સેમ્પલ મંગાવી લો ને કોપીના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, જાન્યુઆરી 2026થી જ આઠમું પગાર પંચ લાગુ થશે. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરી છે. આઠમા પગાર પંચને લઈને જે મોટી અટકળો ચાલી રહી હતી તેનો આખરે અંત આવ્યો છે. 2026માં જાન્યુઆરી મહિનાથી, એટલે કે 1 જાન્યુઆરી 2026થી જ આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો સરકારી કર્મચારીઓ માટે આખરે રાહતના સમાચાર આવ્યા છે. જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી જેસીએમના નેતાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે આઠમા પગાર પંચની જાહેરાતમાં થોડો વિલંબ થાય તો પણ તેનો અમલ જાન્યુઆરી 2026થી જ થવાનો રહેશે. તેમનો દલીલ છે કે દરેક પગાર પંચના લાભ સમયસર આપવામાં આવે છે અને કર્મચારીઓને તેના અગાઉના બાકી લેણા પણ મળવા જરૂરી છે. એટલે કે જો સરકાર થોડી મોડી જાહેરનામું બહાર પાડે છે તો પણ પગાર વધારા અને ભથ્થાની અસર જાન્યુઆરી 2026થી જ ગણવામાં આવશે. તમને તે પણ જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના લગભગ 50 લાખ કર્મચારીઓ અને 60 લાખ પેન્શનરોને આનો સીધો લાભ મળશે. શું છે વિગત? તો તમને જણાવી દઈએ કે National Council Joint Consultative Machinery એનસીજેસીએમના secretary staff side Shivgopal મિશ્રાએ ખાનગી પોર્ટલ સાથેની વાતમાં જણાવ્યું છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર વધારા અને પેન્શન વધારાની અસર જાન્યુઆરી 2026થી લાગુ થવી જોઈએ, ભલે તેની જાહેરાત અથવા અમલીકરણમાં થોડો વિલંબ થાય. પોતાનો અનુભવ શેર કરતા તેમણે જણાવ્યું છે કે પગાર વધારાની અસરકારક તારીખ 10 વર્ષથી વધુ લંબાવી શકાતી નથી. એટલે કે સાતમા પગાર પંચની જેમ આઠમા પગાર પંચના લાભો પણ જાન્યુઆરી 2026થી જ ગણવા જોઈએ, પછી ભલે સૂચના ક્યારે પણ આવે. ઓલ ઇન્ડિયા રેલવે એમ્પ્લોઈઝ ફેડરેશનના જનરલ સેક્રેટરી મિશ્રાએ કહ્યું છે કે આ પ્રક્રિયામાં સમય લાગવાની શક્યતા થોડી રહેલી છે. કમિશનની રચના કરવામાં આવશે અને તે હિસ્સેદારો સાથે સલાહ લેશે અને પછી તેની ભલામણો રજૂ કરશે. પછી તેને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવશે. અમારો મુદ્દો એ છે કે વિલંબ છતાં પગાર વધારાની અસરકારક તારીખ 1 જાન્યુઆરી 2026 હોવી જોઈએ. પગાર વધારો 1 જુલાઈ 2016થી સાતમા પગાર પંચમાં લાગુ કરવામાં આવ્યો હતો. સાતમા પગાર પંચનું ઉદાહરણ આપતા તેમણે જણાવ્યું છે કે આ વધારો 1 જુલાઈ 2016થી લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ કર્મચારીઓને જાન્યુઆરી 2016થી શરૂ થતા 6 મહિના માટે બાકી રકમ ચૂકવવામાં આવી હતી. તે જ રીતે કર્મચારીઓને આ વખતે પણ તેમના બાકી રકમ ચૂકવવામાં આવશે. આઠમું પગાર પંચ 2026માં લાગુ થવાની સંભાવના છે અને ફુગાવાનો દર 6થી 7% રહેવાનો અંદાજ છે.
ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના અહેવાલ મુજબ આઠમા પગાર પંચ હેઠળ પગારમાં 30થી 34%નો વધારો થવાની અપેક્ષા જોવા મળી રહી છે. નવું પગાર માળખું ફુગાવા અને આર્થિક વૃદ્ધિ અનુસાર ગોઠવાશે અને તમામ હોદ્દાઓ પર સમાન મહેનતાણું સુનિશ્ચિત કરવાનો હેતુ પણ રાખવામાં આવ્યો છે. ધન્યવાદ.